Har Har Mahadev એ ફેમિલી. તો પછી કેમ છો, મોજમાં? હું પણ મોજમાં. તો આજનો દિવસ આપણે સાથે મળીને એન્જોય કરીશું. તો ગાઈઝ, અત્યારે હું આ હોમવર્ક કરું છું સ્કૂલનું અને આ ટીવી જોઉં છું અને આ મમ્મી આ કામ કરે છે જો. પછી આ હીરાવાલા ઘસવા બે છે અને આ બે હજાર ચોવીસનો છેલ્લો મહિનો છે બારમો, પછી બે હજાર પચીસ ચાલુ થવાનું છે અને બે હજાર પચીસનો પહેલો તહેવાર એટલે ઉત્તરાયણ. ઉત્તરાયણ આવશે તરત. તો હવે પહેલાં હું આ હોમવર્ક કમ્પ્લીટ કરી નાખું, પછી બીજી વાત કરવી. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈઝ, અત્યારે હવે હું મહેમાન આવ્યા હતા એટલે ચા બનાવી દીધો. અત્યારે હું નાસ્તો કરું. જોવો, આ ટોસ બિસ્કીટ, આ ચા અને હું અત્યારે ખાતો તો એ અત્યારે નાસ્તો કરું. ભૂખ લાગી એટલે મહેમાન આવ્યા હતા તો ચા બનાવી હતી. તો પહેલાં નાસ્તો કરી લઉં, ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈઝ, અત્યાર સુધી અમે રમતા હતા શેરીમાં અને બહુ જ મજા આવી. અત્યાર સુધી અમે શેરી સાથે શેરીના જે બધા લોકો છે, મારા ભાઈબંધ એ બધા, એમની એ રમતા હતા, બહુ મજા આવી. સમજો કેટલી કલાક કલાક જેટલું રમ્યા અમે. વેદુન ધાબે ગયો હતો ને બ્લોગ શૂટ નથી કર્યો. વેદુન ધાબે જઈને અમે લેસન કર્યું અને થોડોક નાસ્તો કર્યો અને પછી શેરીમાં રમતા હતા. ઘડીક તો હું બેઠો, પછી બધા આવ્યા ને પછી રમવા માંડ્યો હું. અને આ અમારો મેઇન રોડ છે ને આ ગાળા નાખ્યા છે, કારણ કે મારો ઓલો ગગન છે ને મિત્ર, એને લગ્ન છે એના ઘરે, એટલે એને કાલે મારે જમવા જવાનું છે અને બહુ મજા આવી ગઈ. અત્યાર સુધી અમને આ રમતા હતા ગાડલામાં ને બધી ગાડલા તો હોય ત્યાં લગ્ન હોય એટલે એને બહુ મજા આવી ગઈ. અત્યાર સુધી એમ રમતા હતા ગગન, હું, પછી ઓલો આયુષ, તમે ઓળખતા જઈશો, અને પછી કેટલા એમ રમતા હતા, બહુ મજા આવી. અત્યારે જો ઘરે આવ્યો જ છું અને હાફી ગયો, હા ચડી ગયો. અને અત્યારે જો હાથ પગ ધોયા છે અને અત્યારે આઠ વાગ્યા છે જો વાગવામાં. અને અત્યારે જો આવ્યો છું, પપ્પા હમણાં આવ્યા ઘડીક, પપ્પા તો સાડા સાતના આવી ગયા છે ઘરે અને નકર દરરોજ આ ટાઈમે આવે છે, આજ વહેલા આવી ગયા. અને તો બસ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો આજ અત્યારે આયુષ આવ્યો છે, જો તમે અત્યારે હજુ તમને કહેતો હતા આયુષ આવી ગયો. અત્યાર સુધી રમવાની મજા આવી ને આયુષ?
હા, બહુ એટલે બહુ.
બહુ રમ્યા ને ગગન ને ઓલા પણ લગન છે ત્યાં તારે જમવા આવવાનું જ છે, મજા આવશે ને કાલ?
હા હા.
અત્યાર સુધી ફૂલ એન્જોય કર્યો અને કાલ છે ડેકોરેશન. હું બ્લોગ શૂટ કરો ભૂલી ગયો, લઈ જવાનો હતો ફોન ને પછી ન લઈ ગયો, ભૂલી ગયો બધું. અને અત્યારે મેં આઠ વાગ્યા મેં કીધું એમ. અને આયુષ આવ્યો અત્યારે થઈ ગયું. રમવું હે?
શું?
રમી કાંઈક
ફૂલ રોકેટ.
અત્યારે ફૂલ રોકેટના બત્તા એના હાંજેનું ફૂલ
તો શું રમું?
રમી કાંઈક ફૂટબોલ.
ફૂટબોલ રમવું હે?
આ ફૂટબોલ રમી.
તો ફૂટબોલ ફાઇનલ. તો ગાઈસ, અત્યારે હવે પાછા દેવી ફૂટબોલ રમવા, બહુ મજા આવશે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ, અત્યારે મમ્મી મિક્સર કાઢવા આવ્યા છે. જો, આ મિક્સર કાઢવા આવ્યા હોય ને મમ્મી?
મિક્સર કાઢવું ન જોઈએ? જરૂર હોય તો કાઢવું જોઈએ.
તો પછી જરૂર છે એટલે કાઢવાનું છે. અને આયુષ પાસ જાય અને ખાવા ઘરે. ઘડીક કે ફૂટબોલ રમવું ને ઘડીક કે ઘરે જાવ ખાઈને આવું.
જાઓ ગગનના મદદ કરાવવા.
તો મેં કીધું જાવી જાવી હમણે. તો મેં કીધું કે પછી હું તો હું કહેતો હોઈશું દાર ખાઈને હાલ આવીશ ને ખાઈને.
સારું, હાલ ખાઈને આવું.
આ તો જલ્દી આવજે હાલ. અને હું પણ ખાઈ લઉં તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
એ હા.
તો ગાઈસ, અત્યારે કાકા ધાણા સાફ કરે, જુઓ તમે.
આ જો અમે ધાણા સારા કરી છીએ. અમારા ઘરમાં બધા થોડી થોડી મદદ કરે છે એકાબીજીને, એટલે વારો આવી ગયો છે ધાણા હારા કરવાનો મારો. આજ લાવી દીધા ને હારા કરવા બેસી દીધો છે.
અને કાકા એ કાકી ઊભા છે, ખાઈ લીધું છે પાછું અમને. અને મમ્મી આયા જો રહ્યા અંદર. મમ્મી, શું કરો? રોટલા બનાવો?
રોટલા ન બનાવું તો શું બનાવું?
હા, મમ્મી રોટલા બનાવે, જુઓ તમે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
તો ગાઈસ, અત્યારે અમે ફૂટબોલ રમીએ છીએ, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
તો ગાઈસ, અત્યારે હું રમીને આવ્યો જ છું હજુ અને આ બ્લોગને આ જ એન્ડ આપું. I hope તમને મારો વીડિયો પસંદ હશે. પસંદ આવે તો લાઈક કરજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીશું કાંઈ જલ્દી નવો વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.